સમાચારમાં આગળ વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢ શહેરમાં હિન્દુ સમાજના વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવાની માંગને લઈને મહત્વપૂર્ણ જે કહી શકાય કે અશાંત ધારો લાગુ કરવાની જે માંગ છે, આ માંગને લઈને હાલ તો તણાવભર્યું વાતાવરણ સર્જાયું છે. જ્યાં શહેરના સૂર્ય મંદિર ખાતે હિન્દુ સંગઠનો અને સમાજના આગેવાનોની હાજરીમાં મહત્વની બેઠક યોજાઈ હતી. ત્યારે મકાન અને પ્રોપર્ટી ખરીદીમાં જે વિરોધીઓ છે, વિધર્મીઓ છે, આ વિધર્મીઓના પગપેસારા અને પ્રોપર્ટી જેહાદની ફાળવણી અંગે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને અનેક સોસાયટીઓમાં ઊંચા ભાવે હિન્દુ વિસ્તારોમાં મકાન ખરીદવામાં આવી રહ્યા છે એની ફરિયાદ થઈ રહી છે. છતાં પણ સત્તાધીશો દ્વારા યોગ્ય પગલાં ન લેવાતા હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા હવે આ મુદ્દે 20 ઓગસ્ટે જંગી રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવા તેમજ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સમક્ષ પણ રજૂઆત કરવાની ઘોષણા કરવામાં આવી છે. જ્યારે શહેર ભાજપ પ્રમુખે 4 સભ્યોની કમિટી રચી અને તકલીફવાળા વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવાની ભલામણ પણ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે.
સમર્થનમાં એક મોટી રેલી કે જે રેલીમાં અત્યાર સુધીના ઇતિહાસમાં જુનાગઢમાં આવી રેલી ન નીકળી હોય અને હિન્દુ શક્તિનું એક પ્રદર્શન, સમાજની જે પીડા છે હિન્દુ સમાજની એને ઉજાગર કરવા માટેનું એક શક્તિ પ્રદર્શન કે તો શક્તિ પ્રદર્શન આવું હિન્દુ હિતરક્ષક સમિતિના નામે આગામી 20 તારીખે એક કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જવા જઈ રહ્યા છીએ. તો હિન્દુ સમાજને એક આહવાન છે કે તમામ સમાજના લોકો, જ્ઞાતિ આગેવાનો, ગૌશાળા પ્રમુખો, ગરબી મંડળો, ગણેશ પંડાલો, તમામ લોકો પોતપોતાના કામ ધંધા રોજગાર બંધ કરી અને એક દિવસ પૂરતો હિન્દુ સમાજ માટે સમય કાઢે એવો હિન્દુ હિતરક્ષક સમિતિ વતી હું આહવાન કરું છું. અશાંતધારાના સમર્થનમાં એક મોટી રેલી કે જે રેલીમાં અત્યાર સુધીના ઇતિહાસમાં જુનાગઢમાં આવી રેલી ન